રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં દાંતા ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી ઋષિકેશભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકતા અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિવાસી ભાઈઓ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી, તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાયના ચેક અને લાભોનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે ખેડબ્રહ્મા ખાતે આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના કલાકારો દ્વારા પરંપરાગત લોકવાદ્ય, લોકનૃત્ય, સીધી ધમાલ સહિતના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંત્રીના હસ્તે શિક્ષણ, રમતગમત સિદ્ધિઓ મેળવનાર અને ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત તાલીમ મેળવી ભારતીય સેનામાં જોડાયેલા આદિવાસી યુવકો, કૃષિ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન સહાય અને લાભના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંત્રી ઋષિકેશ પટેલે દેશના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આદિવાસી નાયકો અને ક્રાંતિવીરોએ આપેલા બલિદાન અને યોગદાનને યાદ કરતા જણાવ્યું કે આદિવાસી સમાજનો દિવ્ય અને ભવ્ય ઇતિહાસ રહેલો છે. તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાય છે.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભારત અને એમાં પણ ખાસ કરી ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારથી વહીવટ અને લોકોની સેવા સ્વીકારી તે જ દિવસથી મહિલાઓ, બાળકો અને આદિવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા, વનબંધુ કલ્યાણ યોજના, આદિવાસી વિસ્તારોમાં એની જરૂરિયાત પ્રમાણે એનો ભૌગોલિક જે પરિપ્રેક્ષની અંદર, સામાજિક પરિપ્રેક્ષની અંદર એના વિકાસ માટે એના શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની વ્યવસ્થાઓ એમના સુધી પહોંચે એના માટેનો જે ભગીરથ પ્રયાસ કરી અને બજેટમાં પણ એના માટેની અલગ વ્યવસ્થા કરી આજ સુધી ચાલુ છે. 2024-25ના બજેટમાં પણ આશરે 22,000 કરોડ કરતાં પણ વધારે રકમના કામો ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં કેવળ ને કેવળ આદિવાસી સમાજને લાભ પહોંચે, આદિવાસી દીકરા દીકરીઓ, મહિલાઓ, ખેડૂતો સુધી પહોંચે એની વિવિધ યોજનાઓ દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે એમની ધરોહર જળવાય, એમની સંસ્કૃતિ જળવાય અને એમનો જે પર્યાવરણ માટેનો પ્રેમ જળવાય અને સાથે વિકાસ ગાથામાં વિશ્વ આગળ વધી રહ્યું છે, ભારત આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતનો આદિવાસી પણ દરેક બાબતમાં અવ્વલ નંબર રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી રહ્યા છે. અને સાથે સિકલ સેલ એનિમિયા 1 કરોડ 14 લાખ આદિવાસીઓમાંથી આપણે આ આખા ભારતની અંદર સિકલ સેલની ચિંતા કોઈએ ન હતી કરી, એ વખતે નરેન્દ્રભાઈએ કરી અને લગભગ 1 કરોડ ને 6 લોકોનું સ્ક્રીનિંગ એમને કરી દીધું હતું. આજે સમગ્ર ભારતમાં એ યોજના લાગુ પડી છે અને ભારતમાં જે યોજનાઓ અત્યારે લાગુ પડે છે, આપણને કહેતા આનંદ થાય છે કે ગુજરાત એ બાબતમાં મોદી સાહેબના શાસનના કારણે એ અવ્વલ રહ્યું.
સર, આજે જે આદિવાસી દિવસ છે ત્યારે કાલે એક ભૂતિયા શિક્ષક ઝડપાયા છે આદિવાસી સ્કૂલમાં, શું કહેશો આપ?
શિક્ષક જે છે અમેરિકા રહે છે અને સાહેબ ડ્યુટી અંબાજીમાં કરે છે, ગ્રીન કાર્ડ ધરાવે છે અને નાગરિકત્વ અમેરિકાનું ધરાવે છે.
8 વર્ષથી છેલ્લા
ખૂબ બહોળા સમાજમાં ક્યાંય નાની મોટી આવી ઘટનાઓ લેભાગુ પ્રવૃત્તિઓની થાય અને સરકારના ધ્યાને આવે એટલે ચોક્કસ એ પરિપ્રેક્ષની અંદર પૂરું નિરીક્ષણ કરી અને એમાં ખૂબ સખ્તાઈથી પગલાં લેવામાં આવશે.
અત્યારે અધિકારીઓ છાવરી રહ્યા છે એમને.
કોઈ છાવરવાનો પ્રશ્ન નથી. જો એ બેન ત્યાં અમેરિકા હોય ને અહીંયા જો હાજરી પુરાઈ હોય તો એ તો પગલાં અને એના જે પાસપોર્ટ છે એના આધારે નક્કી થાય કે એ કેટલો સમય ત્યાં રોકાયા છે. અહીંયા પણ ઇમિગ્રેશનમાં ખબર પડે. એટલે આ તો કોઈ છુપાવવાળી બાબત જ નથી, પેપર ડોક્યુમેન્ટ્સની વાત છે.
સર, કોંગ્રેસ ગુજરાતમાં તિરંગા યાત્રા સામે ન્યાય યાત્રા નીકાળી રહી છે, શું કહેવું છે?
મેં ગઈકાલે પણ કહ્યું હતું, આ ન્યાય યાત્રા વર્ષો સુધી કોંગ્રેસે દેશમાં શાસન કર્યું છે, ગુજરાતમાં પણ શાસન કર્યું છે, એટલે હવે અહેસાસ થઈ રહ્યો છે કે અમે ઘણો બધો અન્યાય ગુજરાતની પ્રજાને કરી ચૂક્યા છીએ. એટલે ક્યાંક ક્યાંક નાનું મોટું આપણે આડું અવળું ખોટું થાય અથવા તો ભૂલ થાય તો આપણે માફી માગતા હોય.
આ પ્રસંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા.